કહેવાય છે કે જળ એ જીવન છે, પરંતુ અત્યારે હાલ અહીંયા જળની અત્યારે પૂરેપૂરું બરબાદ કરી દેવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે પાણીને બચાવવા માટેની કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ રહી. ડભોઈ સ્ટેશન પર પાણીનો હજારો લીટરનો વેડફાટ જોવા મળી રહ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે ડભોઈથી. આપને જણાવી દઈએ કે ડભોઈની અંદર રેલવે સ્ટેશન પર બેફામ પાણીના બગાડ, રોજનું હજારો લીટર પાણી પીવાનું વહી રહ્યું છે. મુસાફરો માટે ગંદકી અને મચ્છરોનો ત્રાસ પણ વધી ગયો છે. એક તરફ દેશભરમાં પાણી બચાવવા માટેની જાગૃતિ અભિયાન પણ ચાલી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં પીવાના પાણીની તંગી પણ વર્તાઈ રહી છે, ત્યારે dabhoi railway station પર રેલવે તંત્રની બેદરકારીને કારણે રોજનું હજારો લીટર પીવાનું પાણી, શુદ્ધ પાણી બેફામ રીતે વહી રહ્યું છે. રેલવે સ્ટેશનના બગીચા વિસ્તારમાં નાખેલો એક નળ છેલ્લા ઘણા દિવસોથી સતત ચોવીસ કલાક સુધી ખુલ્લો રહેતા પાણી સિંધુ રોડ પર વહી ગયું અને પાણીનો બગાડ થતા ગંદકીનું સામ્રાજ્ય અને પાણીનો અસહ્ય બગાડ સાથે જ્યારે બગીચામાં આવેલા પીવાના પાણીનો નળ દિવસ રાત ચાલુ રહેતા, જેના પરિણામે કિંમતી પાણીનું વ્યર્થ જમીન પર વહી જાય છે.
हमारे पास नहीं आई अभी तक, पता है आपको?
આગળ આપણે.